જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતરતશ્ચાર્થે સ્વભિઘ્ન સ્વરાટ અન્વયા વ્યતિરેકાભ્યામ. અને એ પરમાત્મા કેવો છે એને સમજવા માટે વેદાંતની ભાષા છે, અન્વય અને વ્યતિરેક એ કામ નથી કરતી. બહુ સાધારણ, મને સાદી સાદી જ વાતો કરવી ગમે, સરળ વાતો કરવી ગમે, બધાને સમજાય એવું જ ગમે. એટલે બને એટલું હું પ્રયત્ન કરું કે ક્લિષ્ટ ભાષાને એકદમ ગામઠી ભાષામાં તમારી સામે રજૂ કરું. અન્વયા વ્યતિરેકાભ્યામ, અન્વય અને વ્યતિરેક વેદાંતના સિદ્ધાંતો છે. કોઈ પણ વસ્તુને સમજવી હોય તો એને બે રીતે સમજી શકાય. કોઈ પણ વસ્તુને સમજવી હોય તો એને બે રીતે સમજી શકાય. આ છે, આ છે, આ છે તો આ તો હોવું જ જોઈએ, અન્વય. આ નથી, આ નથી, આ નથી તો આ પણ ન જ હોય, વ્યતિરેક. હાવ સરળ કહું, તમે વાડી વિસ્તારમાં હો, ખેતરોમાં હો, બરોબર? દૂરથી તમે જુઓ કે ધુમાડાના ગોટે ગોટા ઉડે છે. દૂરથી તમે જુઓ કે આકાશમાં ધુમાડો <clears throat> ધુમાડો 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 થાય, એટલે ધુમાડાને જોઈને તમે શું અનુમાન લગાવો? ધુમાડાને જોઈને તમે એવો અનુમાન લગાવો કે દૂર ધુમાડો ઉઠતો દેખાય છે, એનો મતલબ નીચે ક્યાંક આગ લાગી હોવી જોઈએ, નીચે કાંક સળગતું હોવું જોઈએ. તમે કાંઈ સળગે છે ને એ નથી જોયું, કારણ કે એ તો બહુ દૂર છે. કાંઈક સળગે છે એ તમે નથી જોયું. તમે શું જોયું? આકાશમાં ધુમાડો જોયો. પણ ધુમાડાને જોયો એના ઉપરથી શું અનુમાન કર્યું? ધુમાડો છે તો અગ્નિ હોય, હોવી જોઈએ. આને કહેવાય અન્વય. એકની ઉપસ્થિતિથી, એકની હાજરીથી બીજાની હાજરી નક્કી થાય, એને કહેવાય અન્વય. યત સત્વે યત સત્વમ અન્વય, યત ધૂમ સત્વે અગ્નિ સત્વમ અન્વય, અને યત સૃષ્ટિ સત્વે સર્જક સત્વમ અન્વય. જો ધુમાડાની હાજરીથી નીચે ક્યાંક આગ સળગી હોય એવું અનુમાન લગાવી શકાય, તો આ હું ને તમે જે સૃષ્ટિમાં રહીએ છીએ, જે સૃષ્ટિને જોઈએ છીએ, તો યત સત્વે યત સૃષ્ટિ સત્વે સર્જક સત્વમ, જો સૃષ્ટિ છે તો એનો મતલબ એનું કોક મૂળ કારણ, એનો સર્જક પણ હોવો જોઈએ, અન્વય.
જો સૃષ્ટિ છે તો એ સૃષ્ટિનો કોઈ બનાવવા વાળો હોવો જોઈએ. તમારી થાળીમાં શીરો પીરસાય બપોરે તો સમજો એક આપણી ગૃહલક્ષ્મીએ શીરો બનાવવા વાળી કોઈ હોય ને તો થાળીમાં શીરો હોય ને, અથવા તમે બહારથી લઈ આવો તો બહારે કોકે તો બનાવ્યો હોય ને, કિસી કો તો બનાના પડેગા. શીરો છે તો સમજી લેવાનું શીરોનો બનાવવા વાળી છે. ધુમાડો છે તો સમજી લેવાનું આગ લાગી છે. અને જેમ સૃષ્ટિ છે તો સમજી લેવાનું કે સૃષ્ટિનો સર્જનહારો પણ છે. આ સૃષ્ટિ છે તો એનો સર્જનહારો પણ છે. યદ ભાવે યદ ભાવ વ્યતિરેક, અને એનાથી ઊંધું, આ નથી, આ નથી, આ નથી તો આ તો ન જ હોય. આ નથી, આ નથી, આ નથી તો આ તો એનું કારણ તો પછી રિઝલ્ટ ન હોય. કાર્ય કારણનો સંબંધ વિજ્ઞાનમાં આપણે ભણતા, કોઝ એન્ડ ઇફેક્ટ રિલેશનશિપ. આકાશમાં ક્યાંય ધુમાડો દેખાતો નથી, બધી સ્વચ્છતા છે, બધું નોર્મલ છે, તો એનો મતલબ ધુમાડાનો અભાવ છે તો અગ્નિનો પણ અભાવ છે. અને જો સર્જકનો અભાવ હોય તો સૃષ્ટિનો પણ અભાવ હોય. અગ્નિ વગર ધુમાડો શક્ય નથી, અને તો જો સર્જક ન હોય તો સૃષ્ટિ પણ શક્ય નથી. એકની હાજરીથી બીજાની હાજરી પુરવાર થાય, અથવા તો એકની ગેરહાજરીથી બીજાની ગેરહાજરી પુરવાર થાય. આ બે રીતે ભગવાનને સમજવાનો છે કે આ દુનિયા છે. સીધું સાદું સમજવું હોય તો મારા વાલા, આ દુનિયા છે તો દુનિયાનો બનાવવા વાળો કોઈક તો હોવો જોઈએ ને. એક આ નાનકડું પ્લાસ્ટિકનું રમકડું હોય ને, પ્લાસ્ટિકનું રમકડું એ પોતાની મેળે બની નથી જતું, એને બનાવવું પડે છે. તો આટલી મોટી વિરાટ સૃષ્ટિ પોતાની મેળે કેમ બની જાય?